Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આપણે એકદમ નવી જ રીતે પાલકનું શાક બનાવીશું, જે તમે ક્યારેય નહીં બનાવી હોય, તો વિડીયોને જરાય સ્કીપ ન કરતા. તો અહીંયા કાંદા, ટામેટાં, લસણ, લીલા મરચાં લઈ લીધા છે અને પછી આપણે એક ચોપરમાં લસણ અને કાંદાને સરસ મજાનું ચોપ કરી દઈશું. અને અહીંયા એક કડાઈમાં, નાની કડાઈમાં એક ચમચો તેલ લઈશું અને તેની અંદર જીરું નાખીશું, હિંગ અને હળદર નાખી દઈશું અને લસણ મરચાંની પેસ્ટ પણ નાખીશું અડધી ચમચી જેટલી, અને બરાબર તેને સાતળશું એકદમ. તેની સરસ મજાની સુગંધ આવે ત્યાં સુધી તેને સરસ મજાનું સાતડી લેવું. તો તમે આ રીતે પાલકનું શાક તો નહીં જ બનાવી, તો તમારા નાના બાળકોને પણ નહીં ખાતા હોય તો પણ ખાતા થઈ જશે. તો અહીંયા સરસ મજાની આપણી પેસ્ટ સતળાઈ ગઈ છે. તો આપણે એમાં કાંદા અને લસણ જે ચોપરમાં ચોપ કર્યા હતા તેને સાતડી લઈશું બરાબર. અને કાંદા બરાબર સતળાઈ જાય એટલે આપણે તેમાં ટામેટાં અને લીલા મરચાં જે કટ કરેલા છે ચોપરમાં તે નાખીશું. તો અને બરાબર આપણે કાંદાને એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના થવા દેવાના છે. જેટલા કાંદા સતળાશે તેટલો ટેસ્ટ એનો સરસ આવશે. તો અહીંયા ટામેટાં અને લીલા મરચાં મેં કટ કરી લીધા છે. તો અહીંયા કાંદા સતળાઈ ગયા છે સરસ મજાના. હવે આપણે તેમાં ટામેટાં નાખી દઈશું અને ટામેટાને બરાબર મીઠું નાખીને સાતડી લઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું, લાલ મરચું નાખીશું અડધી ચમચી અને એક ચોથાઈ જેટલી આપણે હળદર નાખીશું અને એક ચમચી ધાણા પાવડર નાખીશું. તો આપણે બરાબર મસાલાને સરસ મજાના સાતડી લઈશું અને બરાબર તેને મેશ પણ કરી લઈશું ટામેટાને, જેથી મોઢામાં ટામેટાં ના આવે તેનું ખાસ ધ્યાન રાખવું. તો તમે આ રીતે શાક જરૂરથી બનાવજો. આપણે પાલકમાં ઘણું બધું હિમોગ્લોબિન હોય છે. તો મેં અહીંયા પાલકને પહેલેથી થોડી કાચી પાકી સાતડેલી હતી, તે જ પાલક આપણે નાખી દઈશું અને બરાબર તેને મિક્સ કરી લઈશું સરસ મજાનું. તો અહીંયા આપણું સરસ મજાનું પાલકનું શાક તૈયાર થઈ ગયું છે. તો તેમાં આપણે એક ચમચી મલાઈ નાખીશું. તમે ગરમ મસાલો અને કિચન કિંગ મસાલો પણ નાખી શકો છો, પણ મેં અહીંયા ફક્ત પાલકનું શાક જ બનાવ્યું છે આ રીતે નવી જ રીતે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, બાળકો તમારા ખૂબ જ હોંશે હોંશે ખાશે. તો અહીંયા સરસ મજાનું આપણા શાકમાંથી તેલ છૂટી ગયું છે. તો હવે આપણે તેમાં ગાર્નિશિંગ માટે લીલા ધાણા નાખી દઈશું. આંખો માટે બહુ જરૂરી છે પાલક અને લીલા ધાણા. તો તમારે પણ જરૂરથી આ રીતે પાલકનું શાક બનાવવું જોઈએ. તે મેં ભાખરી સાથે તેને સર્વ કરી.